શહેર અને જિલ્લા સહિત મધ્ય ગુજરાતના દર્દીઓ માટે આશીર્વાદ રૂપ એસએસજી હોસ્પિટલનો વધુ એક અંધકારમય વહીવટ પ્રકાશમાં આવ્યો છે, જેમાં બે કલાકથી સ્ટ્રેચરની રાહ જોઈને બેઠેલા સગાવાલા આખરે દર્દીને ટીંગાટોળી કરીને લઈ જતા નજરે પડ્યા છે. ગુજરાતની પ્રખ્યાત એવી સરકારી હોસ્પિટલ એટલે એસએસજી હોસ્પિટલમાં વધુ એક વખત અંધકારમય વહીવટ જોવા મળ્યો છે. માત્ર ગુજરાતના મંત્રી અને તંત્રીઓ vadodara આવે ત્યારે સયાજી હોસ્પિટલને જાણે દુલ્હનની જેમ સજાવી દેવાય છે, સાથે ચોખ્ખાઈનું નાટક કરવામાં આવે છે, તેમજ તમામ જે સ્ટાફ જાણે ડિસિપ્લિનમાં હોય તેવો દેખાડો કરવામાં આવે છે. પણ આ સયાજી હોસ્પિટલ છાશવારે વિવાદમાં આવતી હોય છે. સયાજી હોસ્પિટલમાં ગરીબ પરિવારના લોકો મફતમાં સારવાર માટે દાખલ થતા હોય છે. ગરીબ પરિવારની હોસ્પિટલ પાસે કોઈ જ આશા નથી હોતી, પરંતુ ક્યાંક લાખો કરોડોની જ્યાં ગ્રાન્ટ ફળવાય છે તેમ છતાં દર્દીઓને હાલાકી ભોગવવાનો વારો આવતો હોય છે. ત્યારે ક્યાંક એસએસજી હોસ્પિટલના તંત્રને શરમાવે તેવો એક કિસ્સો સામે આવ્યો છે. સયાજી હોસ્પિટલના સર્જિકલ વોર્ડમાં એક પરિવારના સભ્ય દાખલ હોય છે અને ઓપરેશન પૂરું થયા બાદ અનેક સમસ્યાનો સામનો કરે છે કે જ્યાં પરિવાર દર્દીનું ઓપરેશન થઈ ગયા બાદ જ્યારે ડોક્ટર ઘરે લઈ જવાની પરમિશન આપે છે, પરંતુ બે કલાકથી વધુ રાહ જોયા બાદ પણ એક પણ સ્ટ્રેચરની વ્યવસ્થા ન થતા ઓપરેશન કરાયેલા દર્દીને ટીંગાટોળી કરીને પરિવાર ઘરે લઈ જાય છે. ત્યારે ક્યાંય પરિવાર અન્ય લોકોની મદદ લઈને દર્દીને બહાર સુધીને લઈ આવે છે. ત્યારે સયાજી હોસ્પિટલ જે છાશવારે વિવાદમાં આવતું હોય છે તેનું તંત્ર ક્યારે સુધરશે કે કેમ તે જોવાનું રહ્યું.
स्ट्रेचर के लिए खड़े थे दो घंटे से,
क्या वो
नहीं मिल रहा है स्ट्रेचर। वार्ड में बोला है देखो आपके पास है तो दे दो, तो नहीं है बोले ऑपरेशन थिएटर में गया है इधर उधर।
उनको छुट्टी दे दी है क्या?
छुट्टी दे दी है, मगर उनका वो थाइस का वो उसमें सलिए डाले दोनों थाइस में, तो उठा नहीं सकते, कुर्सी पे बिठा के ले जाओ बोलते अभी उसको उठाने का कैसे, अगर ऑपरेशन अभी दो तीन दिन पहले हुआ है, टूट गया तो।
तो डॉक्टर डॉक्टर क्या बोलते हैं?
सबको बोला, वो बोलते आएगा तब तक बैठो वेट करो।
कौन से वार्ड में थे?
फर्स्ट फ्लोर पे सर्जिकल में
सर्जिकल में। अभी कैसी कैसे लेके आए? उचक के लेके आए?
अभी ये उठा के लिफ्ट से देखा ना आपने, क्योंकि स्ट्रेचर ही नहीं है। और बोल रहे मैं मैनेज करके दो, वो बात दूसरे वार्ड में है, मगर ये लोग जाके बोलेंगे कि भाई स्ट्रेचर दो तो देंगे ना, तो दे ही नहीं रहे, कोई आ ही नहीं रहा है।
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.